ધ્યાન રાખો તો ગૌતમભાઈ, એને પેટમાં ન મરાય, પેટમાં બચ્ચા છે.
बुरी
તો
હાલો.
કઈ નહીં કરે, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ તું આમ વઈ જા.
એને બચાવવાની કોશિશ કરે છે. હા, પાછો પેલો બોમ્બ ફોડે છે જો. એ બાપરે,
પૂરું મીઠું પૂરું.
મીઠું પૂરું પૂરું દીકરા. જો એને પીવું છે, બાપરે, છેલ્લે સુધી લડી લીધું. હા, ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો.
Hey guys, welcome back to our new vlog. तो अभी हम हैं जूनागढ़ में और जा रहे हैं भवनाथ।
हम्म
आप सोच रहे होंगे कि हम मैं मतलब मैं और पापा ही क्यों हैं साथ में।
हम्म
तो क्या हुआ था कि व्लॉग शूट करना था, लेकिन आईफोन घर पे भूल गए।
हम्म
तो
मैं और पापा दोनों लेने गए।
हाँ, हम दोनों लेने गए।
अभी मम्मा कहाँ है?
गलती थी मम्मा की गलती थी।
हाँ, पीछे वाला कैमरा चालू कर दो।
तो भी ना हमारे हाँ, इधर इतना गंदा रास्ता है ना कि ऐसा लगता है कि हम चल नहीं रहे, ट्रैकिंग कर रहे। प्लस
<laughs>
<laughs> प्लस मैंने ये पहना है, रुको दिखाने दो। देखो मैंने ये पहना है।
हम्म
तो
अभी।
હમ હમ હવે આવે છે જો.
गाइस ये देखो,
પકડ તો મમ્મી. એ ગાઈસ વાળું ઉભું રે.
એટલે ભાઈ હાલો ઈ કરે, હાલો હવા પૂરી.
हैप्पी दिवाली,
આખું રાખે દોરી આમ આપણે તો ખોલીને આમ કરવી પડતી અને એ હાલે તો હાલે, નકર બંધ થઈ જાય.
हैप्पी दिवाली।
મારે તો દર વખતે બે હજાર ના લે, દર ખેલે બે હજાર ના લે મારે. જ્યાંથી ઉગતો આવ્યો ને ફોડવા શીખો તે જ
બેટુ હટ, બેટુ હટ, બેટુ એન ટાઈમે વચ્ચે આવ્યું.
એ પાછું પાછું આવ્યું.
જો ફરી પાછું થયું, દેખ.
<laughs> એ તો આપણે આગી વાગે જાય
બોલો, ચપ્પલ તો પહેરો બેટા.
ત્યાં આપી લઈ લે યાર.
લો.
સારું જ છે. લે, આ તો સારું આવી ગયું. ઝાડવે કેવા એવડા એવડા આવતા ખબર?
અરે બાપરે, આ લોકોને બોમ્બ અહીંયા જ ફોડવાનું ગમે છે.
ઓલવાઈ ગયું છે.
એ ઓલો છોકરો બી જાય ઝીણકો.
તતરિયા તતરિયા
કરવો છે હવે? હાલે.
આ સાઈડ આવ ને બેટા, તો આ સાઈડ નહીં દેખાતું દીકરા.
કરી નાખી ભાઈ બધું ફોડી નાખી.
કાલે કરીશ.
હવે કાલ નથી કરવું ભાઈ, લેડી ફોડવા માંડી.
કાલે થોડું, આજે છે દિવાળી, આજે કરવાનું હોય.
હાલે હાલે.
કાલે કરું ને આજે કરું, ફોડવા માંડી.
હા, થાકી ગયું
એ હવે કાલે કરજે, રેવા દેજે ભાઈ.
લ્યો,
પૂરું.
લાવ.
અરે ક્યારના ફોડતા હતા.
અરે થોડું દૂર, આ બધા નહીં બાજુમાં જ ફટાકડા ફોડવાની શું મજા આવતી હશે? હા તો શું, થોડું દૂર જતું રે,
હાલો ભાઈ, હાલો, થઈ ગયા તો બપોરે નથી થતા. ગરમ છે ને ક્યાં બેસતી હવે.
દૂર જતું રે.
મમ્મા, મમ્મા,
હમ
હા બેટા, લો
જોડે.
આઈ ગયું. આવું કેવું?
મમ્મા, લો આપ થોડો.
હા લો.
હાલો, હુઈ જાય હોય પછી ઉઠવાનું હોય.
હવે ક્યાં હવા?
હવે તો ઝીણી રજા છે, ઓલી મોટી જવાનું છે ને
બોલો, ક્યાં છે અત્યારે? ક્યાં છે બોલું?
જય ભાઈ નહીં.
એટલે પરમદી રજા પાંચમ સુધી
ન ત્યાં છે બોલું, જુનાગઢ છે, જુનાગઢ.
ધોકો છે ને.
માં પાછો પેલો બોમ્બ ફોડે છે જો. એ બાપ, એ બાપ રે, લંગડો થઈ ગયો,
એક વાર નાના સુતલી છે.
એ જીગા, શું થયું?
ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો. ગુમ થઈ ગયો ને પેલો અંકલ.
મમ્મા, કાલે હની આવશે.
હમ
બાબુ આગું રાખ ને બધું, આ બધું ક્યાં જાય છે?
પેલી સાઈડ જતું રે, પછા થોડું દૂર જતું રે.
હા.
એ
તું માને કે પટાકી હતા.
ગોલ ગોલ ઘુમાવતા જાઓ.
એ બોલો ને જ ગુમાવી નાખો ને યશ, બોલો ને ગુમાવી નાખો.
દિશાને લઈ લે દિશા.
અને વિશાલ ભૂલી ગઈ.
આ છે મારો ભાઈ છોટુડો. એ અહીંયા આવતો રે ને સામે,
હમ માના દે, માના દે.
હું તો તને લઈશ જ.
જવા દે એને, ના લે.
આ ચોટલી વાળાને ચાલો. એ તને શેની શરમ આવે છે? હું આ શું શરમાય છે? એને તો જો શરમ આવે છે.
અભી દેખજો, અભી આવશે આપની ફિંગરમાં આવશે,
હા, પણ હવે નથી લેતી તને.
ફિંગરમાં આવશે અભી આપની. જલી જશો અભી, ફેંકી દો અભી.
હવે રંગોળી બનાવવાની છો દીકરા? તો
પલ્લી ગયેલા.
ફૂલઝડી ક્યાં ગઈ? ફૂલઝડી પેટાવી
પેટાવી પેટાવી જલાવી
એની એની કરી નાખ.
બધું પતી ગયું એનું હવે.
જલાવો ને.
આ કોને?
હા, બધું પતી ગયું.
ન અરે છે.
નથી હવે.
આ કોણ લાવ્યું?
હા.
વાયર ના જલાવો બેટા, ફૂલઝડી જલાવો ને.
એટલે આ ખતમ કરું.
એનો પગ.
ભાવીને એ લોકો કરે છે, ફટાકડા ફોડે છે,
હની લઈ આવે ને, થોડી વાર તો લઈ આવે ને હનકીને.
ફોડી લીધે, સુઈ ગયા.
ના ના, હું ક્યાં જાઉં?
આટલી વારમાં તો શું સુઈ જાય.
ક્યાં અહીંયા બધાને લઈ આવ અહીંયા. યાર મમ્મા બનાવશે રંગોળી.
હા મમ્મી, આ સાફ કરી નાખ તો ખાલી નાની એવી બનાવી નાખો. બનાવી તો પડે એમને.
લિસ્ટ હોય ને હું અહીંયા બેસું પાંચ મિનિટ, ખાવા પીવાનો બંદોબસ્ત કરી.
હા, સુન ન રખાય. ખાવા પીવાનો બંદોબસ્ત. શું ખાવું તમારે? શેનો બંદોબસ્ત કરો? બોલો, શું ખાવું છે? કે પછી તમારે ચોય ચોય પીવી છે? હે ઢોલ બોલું મને હવે આ સાફ કરે તો પછી બીજી બનાવું ને.
ખરેખર આમ ગણેશજી ન બનાવાય.
કેમ?
હું તો
હે ભગવાન, ઘરમાં ઘૂસી ગયું શું? નાની સ્પૂન લેજે. સો ફ્રેન્ડ્સ, તમે અત્યારે જોઈ રહ્યા છો આ પિંક કલરની જે રંગોળી તમને દેખાઈ રહી છે, આ ફાઇનલ હતી નહીં.
એમાં સિક્સટી કરવાનું, એમાં સેટિંગ બહુ બધા હોય, તને નહીં ખબર પડે એના સેટિંગ.
આમાં થયું એવું કે હું રંગોળી બનાવતી વખતે થોડી હેલ્પ લેતી હતી મારી સિસ્ટરની, કે બસ આટલી ક્લિપ લઈ.
એમાં ડાયરેક્ટ નહીં ઓલું કરવાનું.
પછી મેં એને કહ્યું કે હવે મોબાઈલ છોડ અને ચલ મારી થોડી હેલ્પ કર. હવે એ હતી મસ્તીના મૂડમાં, વચ્ચે વચ્ચે એવું બગડવાનું કામ મસ્ત રીતે કરતી હતી કે બસ હું શું કહું તમને.
ખબર છે તને સેટિંગ?
અને એ મારા મમ્મીએ જોયું કે રંગોળી બહુ મીન્સ જેવી જોઈએ એવી છે નહીં.
કયું કર્યું?
હું દર વખતે બહુ જોરદાર રંગોળી બનાવું, મારી રંગોળી મતલબ એમાં કોઈ ભૂલ ના કાઢી શકે એવી હોય.
થર્ટી કે સિક્સટી છે?
અને આ વખતે મમ્મીએ જોયું કે રંગોળી બરાબર છે નહીં, તો મમ્મીને એટલો મગજ ખરાબ થઈ ગયો મમ્મીનો, ઝાડુ લઈને સીધી રંગોળી પર, નહીં કરવી મારે રંગોળી.
દેખાય તને?
પછી શું મને કે કરવી હોય તો સારી કરો, નહીં તો નહીં કરવી મારે રંગોળી. અને નેક્સ્ટ ડે હતું ન્યૂ યર, હવે રંગોળી તો કરવાની જ હતી. પછી આ રંગોળી થઈ લાસ્ટમાં. હવે તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મને, ભૂલશો નહીં કે કેવી હતી એ રંગોળી. હવે મમ્મીને જોઈતી હતી રેડ કલરમાં અને મેં કરી બ્લેકમાં, એમાં બી મમ્મીને ગુસ્સો આવી ગયો. પણ હવે હતી સરસ દેખાવમાં, સારી લાગતી હતી, કલર કોમ્બિનેશન એકદમ પરફેક્ટ હતું. તો પછી મમ્મી કે ચાલશે, ચલો સરસ છે, ભલે બ્લેક છે કોઈ વાંધો નહીં. ચલો હવે હું તમને લાસ્ટ યરની રંગોળી બતાવી દઉં. આ છે દિવાળીની અને આ છે ન્યૂ યરની. લાસ્ટ યર હું મારા સાસુમાને ત્યાં હતી ત્યારે મેં કરેલી હતી આ બંને રંગોળી. હવે તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમને કઈ ગમી. અરે જોવા આવ્યો તો કે અહં આવવા દે ને એને, આવ તો ખરી મમકુ. પણ મમ્મી તારી દોસ્ત આવે છે વારે વારે,
ઈ કઈ નહીં કરે, આવવા દે.
બગાડી નાખશે આ.
ઈ ન કરે કઈ.
ઉડતી ઉડતી ગઈ એ બાજુમાંથી.
ઈ તો આ બિચારી આ બેઠી જ ને એટલે, નકર એનો રસ્તો અહીંથી જ છે, અહીંથી જ વહી આવવાનો.
એ કાટી કાટી કરે છે ને?
ના અરે ના, બિચારી કઈ નથી કરતી.
ચૂચુ નનન માની ફ્રેન્ડ ચૂચુડી
તો ના ના આપણે હાથમાં લો.
ઈ ના આવે હાથમાં, આપણા હાથમાં.
કેટલી મસ્ત લાગે છે. જાતે જ બનાવે છે ને કે જોઈ છે નહીં, જોઈ જોઈને હું નહીં બનાવતી. કેટલી મસ્ત લાગે છે મમ્મી. આમાં જો, આમાં જો, આમાં જો, અહીંયા.
હમ મીઠા છે જ ને, કોક માણસ જઈ ગયું.
જરા મારી भी दिखाई દો.
હમ ઓફો, એ તો બારે છે, અહીંયાથી તો નહીં દેખાય, બટ આ રીતે દેખાડી દઉં. એ દેખાય બચ્ચાની રંગોલી.
તારી માને તો આ ગધારી છે બટુ, તારી
બચ્ચાની તો બહુ જ મસ્ત છે.
તારી મમ્મીએ તમારી ખાલી બે જ નાખ્યા બટુ.
છે હજારનું.
એટલે
ફોટા છે આમાં.
પાછળ બહુ મોટું છે અહીંયા લગાવવાનું, પણ નીકળી ગયું.
ચાલુ કરી દીધું. એટલે એક હારા મતે બેહો તો કઈ નહીં.
ચાલુ જ છે. હા, અહીંથી આમ લેજો બધા.
તે વાઈટ સીવડાવ્યો?
હા,
મીઠું ને લકીને બેબી ને લઈ લેજે.
તમારા તો ફોટા છે આના ઓલામાં આમાં.
આવે ને, આ મેં કરેલો છે ડ્રેસ.
હા,
હે
મીઠું,
તને બધું આવડે છે કા?
પણ મારું મન હોય ને તો કરું એમ. આ વિશાલના મેરેજ પહેલા કરેલો હતો, પણ ડ્રેસ તો પહેરવાના થાય નહીં, એટલે આપણે કઈ હોય તો પહેર્યું.
હા હા હા,
ના, મેં કીધું બેન અહીંયા આવે ને તે ડ્રેસ પહેરાય, આપણે એ બાજુ જીન્સ ને પેન્ટ ને હાલે.
કાંઈ નહીં, મસ્ત લાગે એવું. છોકરી એવું કાંઈ ન હોય, એ આઈને છે એવું.
તો એમ કે પહેરાય, પણ અમુક ટાઈમે એમ નહીં નીરુબેન
એક મમ્મી
અહીંયા આપણે પહેરી નીકળી એટલે બીજે આ બા એ બાજુ તમારે કાંઈ નથી.
કા ના એ બાજુ મેં કીધું અહીંયા આવે એટલે આપણે ડ્રેસ.
આને બોલાવો તો ચા બોલાવે.
ક્લાસમાંથી ટ્રીપ પર ગયા હતા ને અમે બધા, તો સાવ આટલી આટલી શોર્ટી પહેરે, પડી જ ના હોય કોઈને.
હા. ના રે ના, ઈ ના ના
એ મીઠું, ચા પીવી?
હું તો બહાર જાવ એટલે પહેરી લઉં. હું તો બહાર જાવ એટલે પહેરી લઉં.
મીઠો.
દયા આવી જો.
નીરુબેન તમારે શું કરે?
મીઠું, તારે ચા પીવી?
જાવા બોલાવે મસ્તી હતી મમ્મી આપણે.
ચાલ આપણે ચા પીએ બધા.
બેબી બોલાવે.
હા હા હા
અલે
એ બેબી બેબી પાસે લઈ લે છૂટી.
છે.
બેબી પાસે લઈ લે.
એ છોકરી આજે બેબી પાસે ગઈ.
એ જઈ.
યા
જતા છોકરા વાલા છે ને બેન.
લકી, તું અમને કાટી કાટી કરતી હતી નહીં? બસતી હતી ને અમને?
હા,
તને એક લાફો આપો
બિચારી
બેબી ને લઈ લે, બેબી ને લઈ લે બેબી.
ને, લાફો આપો ને તને એક.
કોઈ દી ન કરે હો.
હે, ક્યાં લાફો આપો તને?
આ તમારા નીલુબેન દીકરી કરતા વિશેષ છે ને.
તો મને તો બહુ આપણે સભ્ય જ છે ઘરનું.
અહીંયા અહીંયા લાફો આપી દઉં ને?
ના
એને લાફો આપી દઉં બચ્ચા.
મરી જાતી હતી હો, નહીં ગઈ.
ના,
મરી જતી હતી.
હા તો
એ ગંદી આપણે બસતી હતી.
નહીં હો, આખું આમ આમ હાવ પૂરું જ થઈ ગયું હતું.
ચપ્પલ ક્યાં છે તારા ઘરમાં?
આનું તો આઠ હજાર નો દવા ના થઈ.
લકી, ઓ લકી, ચપ્પલ ક્યાં ગયું?
હા, ઓલું મમોઈ ને
હા તો જઈ ગયો.
બહુ તને ભસતા આવડે છે નહીં?
ફૂટ્યું ફૂટ્યું.
ત્યારે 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 એક કોને કર્યું તું?
હા, તો આઠ હજાર ના ઇન્જેક્શન આવ્યા.
દુખતું ઈ હે.
એ લકી, અહીંયા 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 બેસ, બસ બેસી જા, અહીંયા રે.
ઈ તમારા સિવાય નીરુબેન કોઈ સેવા ના કરે. આ મૂંગા જનાવરની સેવા લાગે.
બેબી પાસે જા.
દીક્ષુડી દીક્ષુડી આ સાઈડ ગઈ ને તો મેં કીધું કે આમ પાછી આવતો આવી ગઈ.
લઈ લે, લઈ લે, લઈ લે. દીક્ષિત આનો લઈ લે.
તને ખબર નહીં પડતી આ મહેમાન છે?
આ આવી હતી સુનીતા ને
હા
બેસી જા નીચે.
બેબી બેબી પાસે જા, બેબી પાસે.
જો બેબી બોલાવે, જો બચ્ચા બોલાવતો.
હા, જો બેબી બોલાવે, જો.
હાઈ બિચારા બધા આવ્યા, રમાબેન ને આવ્યા.
લકી
અહીંયા કોણ આવ્યા મામા?
અહીંયા અહીંયા બેબી બેબી બોલ, અહીંયા અહીંયા લકી.
પણ અહીંયા તમારે બંધ છે.
એવું હોય છે
આ તમે દરવાજો બંધ કર્યો તો?
મીઠું બોલે.
ના તો મારે
લકીને પીછા કેમ ખરે છે?
આજ તો બંધ ના રખાય,
અહીંયા આવ, અહીંયા આવ લકી,
ના ના, બંધ
ના રખાય.
અહીંયા લકી.
જા જલ્દી, બેબી બોલાવે.
આજે આજે આપણે બે મેચિંગ છીએ, તું નજીક આવ અહીંયા.
જા, એને ગમે છે બધા. જો અનિતાબેન પાસે જા, અનિતાબેન બોલાવે.
એ લકડી હે હાલ અહીંયા જ રે.
એને ડાયાનું છે, બોલાવે.
એ લકડી હાલ.
હું ક્લેપિંગ કરું ને તો એ
લકી, જો બેન
જાય છે નીરુબેન બહુ
મીઠું મીઠું બોલતું
પાસે ગઈ.
હાલ.
હોય.
બેન જો એવી જો.
છે છે કેવી છે
એને બોલાવે એટલે કેવી આવે છે?
હા, એ બધી
હા બિચારી.
ડાઈ છે, બહુ જ ડાઈ છે.
રૂપાળી રાધા છે.
એ હા હે તને રાધા કે છે.
હમ હમ રાધાને વાળ ખરે જો, તમારા કપડા બગડે.
કોઈ વાંધો નહીં, એમાં હું છે
આ દેખો દેખો
હા, જો એ તો કહું,
તો એ તો ખરી જાય, એમાં શું છે.
શું થયું બોલો?
રાધાને વાળ બહુ ખરે. બસ યા નહીં ખરે, રાધાના વાળ ઉતરે.
હા, રાધા નેર ચીપકી ગઈ આપને.
ઓહો હો.
યો કે ભાઈ પગે લાગવા આવે.
આખી વાઈટ થઈ ગઈ.
હા, પગે લાગે ને, હું પગે લાગુ એટલે બધા ગમે આવે ને, હું પગે લાગુ એટલે પગે લાગે.
હે,
હા આવી હતી અહીંયા આવી હતી.
જો બાપુ, અનિતાબેન બોલાવે. જા તો લકી, પગે લાગતો.
એક વખત લાગવાનું હોય નહીં લકી, પછી વાર વાર પગે ન લાગે.
લકી.
હે લકી?
નીલુબેને ચોખ્ખી કેવી એને રાખી છે,
બધાય પાસે જાય છે જો ઘડી ઘડી.
હમ હમ
ચોખ્ખી રાખી છે બહુ બધી.
જો બોલે બોલો.
ઠાઠું ટેકવે.
ચા બનાવો?
આ કે મને કેમ કઈ
એ મારા જોડે એવું જ કરે.
ચા બનાવવા જાય.
બોલાવતું નથી?
મીઠું
ચા પીવી છે એને ચા.
મારે ચાકડા જોઈએ.
મીઠું, તારે ચા પીવી? મીઠું, મીઠું, ચા પીવી તારે?
આ તો કેમ દેખાય?
ચા મીઠું,
કેટલા?
લકી અહીંયા,
થાય જ ને એટલા તો. હમ એટલા થાય જ.
એ લકી અહીંયા,
એ મીઠું, મીઠું, તારે ચા પીવી?
એટલે આમે આવી ગયા કા?
લકી પગે લાગ.
ઠીક, હા.
મારે પેલા છે અહીંયાથી આમ ફૂલ કવર થઈ જાય ને. હા, મારે એવા જ છે, જો નીચે સુધી થઈ જાય ને ફૂલ કવર, એવા જ છે. પણ મને તો પહેરું ને એકેમાં સૂટ થાય જ નહીં યાર.
અહીંયા
ના, નીલુબેન એમને કંટાળો આવે મને. ના, આજ તા પહેરી.
એ કેવું ગમ
એ નીલુબેન, તમે એ ના ડાયા.
ચાચી જતી રહી. એ લકી લકી અહીંયા, અહીંયા લકી.
એ નીલુબેન,
મેં કીધું સાંજે આવશું હેરાન કરવા, અત્યારે બેસો.
એ નીલુબેન, સાંજે આવ્યું અમે.
લકી, લકી, એ લકી,
ના, નીલુબેન હાથે જ આવ્યું. ના.
આપને ભાવ નહીં દે,
મીઠું, તારે ચા પીવી?
ચા બનાવી નાખો.
મીઠું, મીઠું ને પૂછ ચા પીવી છે કે નહીં.
ભાવ નહીં દે.
એને તો કહું, તું પી જા.
એ લકી, નહીં, હું તો ઠંડુ જ પી લઈશ.
હા, બસ.
નહીં, હું હું ઠંડુ જ પીશ, ચા નહીં પીવું.
એ લકી અહીંયા.
ચા હું નહીં પીવું. તમે બેસો યાર, ચા નથી બનાવવી.
લે જા. હા, તો બેહો, ચા નથી કરવા.
મમ્મી,
હે,
કહેતી હતી, કીધું તું.
હા, એ કેતી હતી. હા.
આને શું જોઈએ છે લકીને? ઠંડુ પીવું છે લકી તારે?
ના હો, મારે જ બનાવી ના.
જોઈ લેજો.
જોઈ લ્યો.
અમર પ્રેમ છે પણ બે બેસ્ટ ફ્રેન્ડ છે. બેસ્ટ ફ્રેન્ડ છે બે. Happy new year.
મારા.
આશીર્વાદ જ નહીં આપે.
આવો.
તમારા ભાઈને દુકાને કોઈ નથી એટલે બધે સાંજે જશે.
કેમ છો ભાઈ?
બેહો ભાઈ,
Happy new year. Happy new year.
અટાણે તો આપણે બધાયને કરવા દે. એ ઓળખતા હોય કે ન ઓળખતા હોય, હે?
બસ, હા, એવું ન હોય.
હા હા, શરૂઆત કરવાની.
નવે નવા જીવનની શરૂઆત કરવાની, બધું ભૂલી જવાનું.
બસ, બધું જ ભૂલી જવાનું, બધું જ ભૂલી જવાનું.
કાલનું જે હતું એ બધું ભૂલી જવાનું.
લકી આવી ગઈ.
હા, અને હમ
મારો નિયમ. બેન, મારી શૂટિંગ ઉતારવી.
આ ફેમિલી મેમ્બર તો જો, હા, બધાનું.
હા.
હજી એક તો ન્યા બેઠા છે.
એને ઓલાને પીવડાવે છે આમ જો.
હમ.
એને લો આંટી, ઓલાને પીવડાવવા જોઈએ તો પીવે છે એમાંથી.
આ વિવેકભાઈ ક્યાં ગયા?
હા, પીવે ને.
હજી એક ઘરમાં મેમ્બર ઓછું છે.
બેન, ઓલું કેવું
એ છે ને, અમે ઈ કે રાત્રે બધે જોશું, દુકાને કોઈ નથી એટલે.
ઓ
હમ.
ડાયા ભાઈ લ્યો તો જો પીવડાવે છે.
ડાહીલાલ ક્યાં ગયો? ડાહીલાલ.
એ તો પણ વાંચી રાજસ્થાનથી નહીં આવ્યા.
કે આજ રાખ્યો એમ.
તમારા ભાઈ ની ઉદયપુર ગયા હતા ને ત્યારે કેટલા વર્ષ થયા હાચવોસ મેં ઈ.
દીક્ષુડિયા પીવે છે હો.
તો પીએ જ. બહુ સરસ લાગે દીધું ઈ.
આ પીવે જો.
આ ફોટો જો
ક્યાં હે પણ એ તો કે
તેથી ખબર તમને મેં કીધું તું કે આજે સવારે બર્થડે થાય ને અમે રાતે
મેં એના માટે લાસ્ટમાં ઇતનું શું બચાવ્યું હતું.
હમ
બિચારી ખાય નહીં પણ તોય સરસ
દીદી એને શરદી
પૂરું મીઠું પૂરું.
મીઠું પૂરું પૂરું દીકરા. જો એને પીવું છે બાપ રે, છેલ્લે સુધી લડી લીધું. હા.
આ આ કર આ.
ખતમ ખતમ મીઠું ખતમ.
મીઠું ખવડાવે.
આ, એનું ધ્યાન રાખે. પેલું પીવે છે, જોયું તમે?
બોલી દે મનમાં કાંઈ.
મીઠુડી.
મનમાં કાંઈ.
અહીંયા.
મોટી થઈ ગઈ બેબી.
તો
અહીંયા.
સો ફ્રેન્ડ્સ, અમે લોકો આવેલા છીએ દાતાર બાપુને ત્યાં, જુનાગઢમાં છે આ દરગાહ. અને એમાં હતું કે ફ્લોરુની બે ત્રણ મહિના પહેલાં હું આવેલી આવેલી હતી મમ્મીને ત્યાં, ત્યારે બહુ જ તબિયત ખરાબ હતી. તો આસપડોશમાં કોઈએ મને કીધું હતું કે દાતાર બાપુને ત્યાં તું જતી આવ, ફ્લોરુની મજા થઈ જશે. એમની એટલી શ્રદ્ધા હતી તો મેં એમની હામાં હા મિલાવી અને બસ એવું મનમાં વિચાર્યું હતું કે હા, મારે જવું છે જો ફ્લોરુને મજા થઈ જતી હોય તો. અને નેક્સ્ટ ડે માનો કે ફ્લોરુને કાંઈ જ હતું નહીં, એટલી તબિયત સારી થઈ ગઈ એની. તો બસ બે મહિના પહેલાંની, બે ત્રણ મહિના પહેલાંની વાત છે. અમારે અહીંયા આવવાનું હતું જ, પણ આજે શું ટાઈમ હતો, પ્લસ યશ બી હતા, તો મેં એમને વાત કરી અને યશે હા પાડી કે ચલો જતા આવીએ. તો બસ એટલા માટે અમે અહીંયા આવેલા છીએ. અને હું કોઈ ભગવાન માતાજીમાં ભેદભાવ કરતી નથી. મારા માટે અલ્લાહ, ભગવાન બધા એક સમાન જ છે, બધામાં માનું છું.
ગાઈસ, ગાઈસ, ખાઓ ગાઈસ.
Yes yes yes.
Guys, ये लो खाओ, आ करो आ. हाँ, आपके वाले में मैं खा जाऊंगी, नो प्रॉब्लम.
આ મમ્માને મમ્માને ये वाला मम्मा के मुंह में नहीं जाते है। <laughs> अभी ये वाला मम्मा के मुंह में जाएगा ऐसे।
जाएगा।
हम्म। <laughs>
ये फ्लेवर मेरा सबसे फेवरेट है।
हम्म एक और खाएगी? और तू एक और खाएगी?
हाँ। कैसा लगा ये फ्लेवर मम्मा?
हम्म
कैसा लगा ये फ्लेवर? आया ही नहीं मुझे लगा।
दिल गार्डन गार्डन हो गया मेरा।
आ गाइस।
हाँ।
પહોંચી જાય પછી અહીંયા આપણે છે ને ઓર્ડર પેલું જમાવવું પડે.
એવું છે?
હા, આ નહીં, અમદાવાદની વાત કરું.
ઇન્જેક્શન ત્યારે.
હા, જૈન એને ડોગીને બતાવે, આને બતાવે.
હમણાં આને દઈ ને ઇન્જેક્શન ત્યારે.
એને આપ બહુ જ ગમો છો બેટું.
એ તું આગી રહેજે, તને કાંઈ લાડવો નથી.
હા જો.
હવે મેં બાંધી દીધી, હવે તમે લ્યો ને. ધ્યાન રાખો તો ગૌતમભાઈ, એને પેટમાં ન મરાય, પેટમાં બચ્ચા છે.
बुरी।
તો
હા,
કાંઈ નહીં કરે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ તું આમ વઈ જા.
એને બચાવવાની કોશિશ કરે છે, એને બચાવે છે દીક્ષુડી.
તું જાને.
તું જાને હમણાં.
ભાઈ હોજી છે, નહીં કાઢે તો બાંધી લ્યો.
કાંઈ નહીં કરે.
હાલે ભૂરી, હાલે ભૂરી, ભૂરી એમ ન કરે ભૂરી. હાલો તું જા તું. બાંધો પાટો.
આ તો જો, પણ આ તો જો.
તમે હું આમ રાખું, તમને કાંઈ નહીં કરે. હાલે ભૂરી, એને બહુ તકલીફ છે ને એટલે ઉતરી ન થતું.
ઈ બિચારી ડાય બહુ જ છે.
હા, ડાય છે બહુ જ.
હોજી છે.
હા, કઈ નહીં કરે. હમણાં ભૂરી એવું ન કરાય.
જો નીલુબેન તા જો. નીલુબેન એને હેઠી બેહાડી દે.
આને દવા ખાવા ઇન્જેક્શન આપો તો બોલાવીએ છીએ, પેટમાં હું કામ મારો છો?
પેટમાં નથી માર્યું, પગમાં માર્યું.
પેટમાં માર્યું.
હા.
હા, એને હાજા કરવા બોલાવીએ.
આવું. ભીતરે.
મારવા થોડા બોલાવીએ.
પછી માટે ને માટે છે.
હા, એ એને બેન છે એની.
ઈ હા.
નાખી દ્યો. હમણાં ભૂરી.
અલી.
ભૂરી એમ ન કરાય, બેસી જવાય ભૂરી.
બેહાડ દો હા બસ.
એક તમે જ નથી ડરતા, બાકી બધા ડરે છે.
લાવો ઓલું કે.
હા હા.
હાલે.
એ આગળ નીલુબેન.
એ આ બે માણસ નથી ડરતા, બાકી બધા ડરે.
ભૂરી.
હાલો, તમે કરી નાખો છો, હાલો હાલો હાલો.
ભૂરી ભૂરી, એ ગરું ક્યાં દબો?
એ
મરી જાહે.
હા હા, નહીં મરી જાય.
ગરું ના દબાય, આમ રાખો.
એને વાલી છે.
પકડજો.
બસ
થઈ ગયું થઈ ગયું થઈ ગયું જો.
હાલો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. હાલો, બસ બસ.
બિચારી દુખે છે એને.
હમ.
બસ, ગોળી આપવાની.
હાલ છે.
વાહ શાબાશ, ગમે એમ કરીને કરી દીધું હો.
એવા તો કેટલાય હાજા કરી નાખ્યા નીલુબેને, કેટલાય ને કેટલાય કૂતરા.
હા, ક્યાં ગઈ? ભાગી ગઈ ને?
ઓલો તો મરવા પડ્યો.
ક્યાં જતી રહી? એ રહી, જતી રહી. કોઈ મારી દીધું છે, એનો પગ તોડી દીધો છે. હા હા,
ભેગો ઉપડી હાલે સાવ.
એક બે ડોઝ આપી દીધા ને એટલે હવે એને સારું છે. ફ્લોરો, આપને કોણ પીછે ભાગ્યું તું? હા
ઈ પણ ધોળે સાંભળી જાય ને, આ મીંદડા જેવું દેખે છે.
હા, એના કપડા જોઈને આ પાછળ દોડે છે.
રે હાલો હમણીનું.
કેમીનું ડોગી છે. ચંગુ જેવું લાગે છે મમ્મી, આ ચંગુ જેવું લાગે.